વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ટાટ સેકન્ડરી અને ટાટ હાયર સેકન્ડરી માટે શૈક્ષણિક મનોવિજ્ઞાનમાં બુદ્ધિના મહત્ત્વના પરીક્ષાલક્ષી પ્રશ્નો જોવાના છે, તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, બુદ્ધિ ક્ષમતાનું માપન કરવાનું સૂત્ર કોણે આપ્યું છે? સ્ટર્ન. પ્રશ્ન નંબર બે, બુદ્ધિ અંગેનો ત્રિપરિમાણાત્મક સિદ્ધાંત કોણે દર્શાવ્યો છે? ગિલફર્ડ. પ્રશ્ન નંબર ત્રણ, આયોજન જેવી બોધાત્મક પ્રક્રિયા માટે મગજનો કયો ભાગ જવાબદાર છે? અગ્રખંડ. પ્રશ્ન નંબર ચાર, વ્યક્તિગત ભિન્નતાના આધારે બુદ્ધિની વ્યાખ્યા આપવાનો સૌપ્રથમ પ્રયાસ કોણે કર્યો હતો? એબિંગહોર્સ. પ્રશ્ન નંબર પાંચ, કેટલીક બુદ્ધિ ક્ષમતા ધરાવનાર વ્યક્તિઓનો સમાવેશ સામાન્ય કક્ષામાં થાય છે? નેવુંથી એકસો ને નવ. પ્રશ્ન નંબર છ, સ્ટેનફર્ડ બીને બુદ્ધિ કસોટી અંગ્રેજી ભાષામાં સૌપ્રથમ કોણે રજૂ કરેલી? પ્રોફેસર ટર્મન. પ્રશ્ન નંબર સાત, મનોદુર્બળતા ધરાવતી વ્યક્તિનો બુદ્ધિઆંક કેટલો હોય છે? સિત્તેરથી નીચે. પ્રશ્ન નંબર આઠ, રેવનની બુદ્ધિ કસોટી કઈ સાલમાં રચવામાં આવી હતી? ઈસવીસન ઓગણીસો ને છત્રીસમાં. પ્રશ્ન નંબર નવ, પ્રતિભા સંપન્ન વ્યક્તિઓનો અભ્યાસ ઈસવીસન ઓગણીસો ને પચીસમાં કોણે શરૂ કર્યો હતો? ટર્મન. પ્રશ્ન નંબર દસ, કયા મનોવૈજ્ઞાનિકે આઠ પ્રકારની બુદ્ધિ સૂચવી છે? ગાર્ડનર. પ્રશ્ન નંબર અગિયાર, બુદ્ધિ અંગેનો ત્રિપુટી સિદ્ધાંત કોણે આપ્યો છે? સ્ટર્નબર્ગ. પ્રશ્ન નંબર બાર, બુદ્ધિનું આયોજન, ધ્યાન અને પ્રક્રિયાનો પાંચ સિદ્ધાંત કોણે આપ્યો છે? જેપી દાસ. પ્રશ્ન નંબર તેર, કયા પ્રકારની બુદ્ધિનો સંબંધ જીવસૃષ્ટિ અને વનસ્પતિ સૃષ્ટિ સાથે છે? તો નૈસર્ગિક બુદ્ધિ. પ્રશ્ન નંબર ચૌદ, લેખકોમાં કયા પ્રકારની બુદ્ધિ વધુ પ્રગટ થાય છે? તો ભાષાકીય બુદ્ધિ. પ્રશ્ન નંબર પંદર, નીચેનામાંથી કઈ વ્યક્તિમાં અવકાશ છે બુદ્ધિ વધારે હોવી જોઈએ? શિલ્પીઓ. પ્રશ્ન નંબર સોળ, શરીરના અંગોના સુમેળભર્યા હલનચલનો કરવા અને તેમની દક્ષતા કેળવવા કયા પ્રકારની બુદ્ધિની જરૂર પડે છે? દૈહિક શરીર ગતિલક્ષી બુદ્ધિ.
પ્રશ્ન નંબર સત્તર, કોઈ વ્યક્તિનો ફોટો જોતી વખતે તેના આખા ચહેરા પર એકસાથે ધ્યાન આપીએ છીએ. આ સમયે મગજમાં કઈ ક્રિયાઓ થાય છે? તો સમકાલીન ક્રિયા. પ્રશ્ન નંબર અઢાર, છાપેલું વાક્ય વાંચતી વખતે એક પછી એક શબ્દ પર વારાફરતી ધ્યાન આપીએ છીએ. તે સમયે મગજમાં કઈ ક્રિયાઓ થાય છે? તો ક્રમબદ્ધ ક્રિયાઓ. પ્રશ્ન નંબર ઓગણીસ, બુદ્ધિના ત્રણ પ્રકારો કોણે દર્શાવ્યા છે? તો બુદ્ધિના ત્રણ પ્રકારો સ્ટર્નબર્ગે દર્શાવ્યા છે. પ્રશ્ન નંબર વીસ પ્રશ્ન નંબર વીસ, બુદ્ધિઆંકનો ખ્યાલ કોણે આપ્યો છે? સ્ટર્ન. પ્રશ્ન નંબર એકવીસ, કયા મનોવૈજ્ઞાનિકે રચેલી અશાબ્દિક બુદ્ધિ કસોટી વિખ્યાત છે? તો રેવન. પ્રશ્ન નંબર બાવીસ, કઈ બુદ્ધિ કસોટીમાં સમગ્ર બુદ્ધિઆંક ઉપરાંત બુદ્ધિના શાબ્દિક આંક અને ક્રિયાત્મક આંક મળે છે? તો વેક્સલરની બુદ્ધિ તુલાઓ.